સૌ મિત્રોને જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે એવી શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગીશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. સૌને જય અંબે. આજે તારીખ છે ત્રીસ નવ બે હજાર પચીસ મંગળવાર, આસો સુદ આઠમ તિથિ છે. આઠમનો વ્રત, ઉપવાસ, પૂજા, હવન બધું આજે કરવાનું રહેશે. આજની આઠમને મહાઅષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે. આજે સરસ્વતી અને દુર્ગાનું પૂજન કરવાનું બહુ જ મહત્વ છે. આજે આઠમ છે મિત્રો. આજના દિવસે જ્યારે નવદુર્ગાની પૂજા તમે કરો છો ત્યારે મહાગૌરીની ઉપાસના આરાધના કરવા માટેનો ઉત્તમ દિવસ છે. આજે મહાગૌરીની પૂજા કરવી જોઈએ અને શેરડી અર્પણ કરવી જોઈએ. માતાજીને શેરડી બહુ ભાવે છે. આજે લાલ વસ્ત્ર માતાજીને ચડાવવું, લાલ પુષ્પ ચડાવવું માતાજીને. આજે મંગળવાર છે. આજના દિવસે માતાજીની ઉપાસના આરાધના કરો છો ત્યારે એકસો આઠ ફૂલ ચડાવો અને બોલવાનું છે રીમ ક્લીમ રીમ વરદાય નમઃ. આ માતાજીનો જપ કરવાથી દરેક પ્રકારના વરદાનો પ્રાપ્ત થતા હોય છે, માતાજીની કૃપા પ્રસાદી પ્રાપ્ત થતી હોય છે. તો આજે કોમેન્ટ્સમાં દરેક જણા નવરાત્રની આઠમ છે તો જય અંબે લખવાનું ભૂલશો નહીં. યુટ્યુબ ચેનલ પર મને કોમેન્ટ્સમાં જય અંબે ચોક્કસ લખશો. આજે કરશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે સાંજે છ ને આઠ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની નવમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે મૂળ નક્ષત્ર. આ મૂળ નક્ષત્ર આજે મળશે કે ત્રણ ને પંચાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો આ મૂળ નક્ષત્ર સોરી આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મૂળ. મૂળ નક્ષત્ર આજે સવારે છ ને અઢાર મિનિટે પૂર્ણ થઈ જાય છે. આ મૂળ નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેજો. અને એના માતા પિતાને ખાસ નિવેદન છે કે મુખ ન જોશો. પિતાએ તો ન જ જોવું જોઈએ. કાંસાની વાડકીમાં ઘીમાં મુખ જોજો અગિયાર દિવસ પછી ને પછી પ્રત્યક્ષ મુખ જોજો, તો તમે પણ સુખી, સંતાન પણ સુખી. ફરી પાછો કહી દઉં, આજે મૂળ નક્ષત્ર સવારે છ ને અઢાર મિનિટે પૂર્ણ થઈ જશે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો પૂર્વષાઢા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શોભાન. શોભાન યોગ આજે મળશે એક ને એક વાગ્યાથી શરૂ થઈ આવતીકાલે મળશે એક ને ત્રણ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ. બહુ કરણ આજે સાંજે છ ને આઠ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે ધન. ધન રાશિ અક્ષર આવે છે ભ ફ ધ. ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ ધન ગણાશે. આ ધન રાશિ પહેલી તારીખે બપોરે બે ને સત્તાવીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ ધન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણમાં જન્મ છે, ચોક્કસ પૂજા વિધિ કરી લો, જેથી કરીને જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધા મારી ઘણી ઘણી શુભકામના. મા આદ્ય શક્તિ તમારી બધી મનોકામના પૂર્ણ કરે. પણ આજના દિવસે આજનું શુકન જોઈને આજના દિવસનો પ્રારંભ કરો, આખું વર્ષ તમારું સુંદર વ્યતીત થશે. આજના દિવસે મારા જે કોઈ સબસ્ક્રાઇબ મિત્રો, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ નવી નોકરી ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, આજે કોઈ નવું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ ને ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આજે સગાઈ ના કરશો, મંગળવાર છે. આજે વાહન પણ ખરીદી ન કરશો અને ગૃહ પ્રવેશ પણ નહીં કરશો, ના છે. આ ત્રણ વસ્તુ મંગળવારે ન થઈ શકે. બાકી એના સિવાય કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય માતાજીને પ્રાર્થના કરું છું. પણ આજે નીકળો છો તો આજનું સુકન કરીને નીકળજો તો તમારા કાર્યમાં સારી સફળતા મળી શકે. એમ તો આજે મંગળવાર છે એટલે ઘરેથી નીકળો છો તો ઘરે મોટા ભાઈને, કાકાને, ફુવાને કોઈને વંદન કરીને નીકળો. આજે કૂતરાને ઘઉંની ભાખરી ખવડાવવાનું બહુ જ મહત્વ છે. એનાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થતો હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે ચોક્કસ શુભ સમય જોઈ લઈએ. આજે સવારે નવ વાગ્યાથી લઈ સવારે બપોરે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે ત્રણથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. એ જ રીતે સાંજે સાડા સાતથી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે સાડા દસથી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો નવ દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો, લાંબો સમય સુધી સુખ પ્રાપ્ત કરી શકશો. આજના દિવસે કોઈ પણ કાર્યક્ષેત્રની અંદર સારી સફળતા મેળવવા માંગતા હોય તો આજે લાંબો સમયગાળાના જે કાર્યો છે તે બધા આજે તમે કરી શકો છો. આજે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર બધું ખરીદી કરી શકાય છે. પણ આવું બધું જે ફળ છે એ આજે સવારે છ ને અઢાર મિનિટ સુધી જ છે. પરંતુ આજે સવારે છ ને અઢાર મિનિટથી લઈ આવતીકાલે સવારે આઠ ને સાત મિનિટ સુધીમાં જો તમે કંઈક કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ કે કોઈ કાર્યનો આરંભ કરો છો તો તેનું શું ફળ છે આપણે જોઈ લઈએ. જો કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો નહીં મળે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો, ખરીદી કરો છો, વેચાણ કરો છો, કોઈ પણ કાર્ય કરો છો, એમાં શુભ ફળ મળે છે, લાભ થાય છે. પરંતુ બધી જ જવાબદારી તમારી પર આવી જશે. તમારી જવાબદારી વધી જશે તમે જે કાર્ય હાથમાં લેશો એમાં પાર્ટનરશીપમાં કામ કરતા હોય અને આજે શરૂઆત કરશો તો તમામ જવાબદારી તમારી થઈ જશે. માટે જેમાં બહુ જ જવાબદારીવાળા કાર્યો છે તે આજે પ્રારંભ ન કરશો. આજે તો આમ જોવા જાઓ તો આઝાદી માટેનું નક્ષત્ર છે, આઝાદી માટેનો દિવસ છે. તો તમે જે કોઈ કાર્યક્ષેત્રમાં ફસી ગયા હોય એમાંથી બહાર નીકળવા માટે આજે પ્રયત્ન કરવામાં આવે તો નીકળી શકાય છે. ઘણાને કોઈ રોગનો અંદર ફસી ગયા હોય તો આજે પ્રયત્ન કરે તો રોગમાંથી પણ મુક્તિ મળી શકે છે. આજના દિવસે એવા રોગો ન હોય કે જે અસાધ્ય છે, પણ અમુક એવા રોગો છે જે મટ્યા જ નહીં, કંઈ ને કંઈ કારણસર થયા જ કરતા હોય, તેના માટે દવા ચાલુ કરો તો સફળતા મળી શકે છે. કોઈને જેલનું બંધન હોય, કોઈને સીમા બંધન હોય, કોઈ ગામનું બંધન હોય, કોઈને દેશ નિકાલ થયો હોય, એ લોકોએ જો આજે ફરી પાછા પ્રયત્ન કરે છે પોતાનો અધિકાર મેળવવા માટેનો તો મળવાની શક્યતા વધી જાય છે. આજના દિવસે વિદેશ જવાનું ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ છે, નોકરી ધંધા માટે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ છે, ખરીદી કરવા માટે પણ સારું, વેચાણ કરવા માટે પણ સારું છે. આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો ને તો તમારા ઘરમાં જે સ્ત્રી હોય છે તે માંદગી અનુભવશે. હા, જે લોકોને લગ્ન ન થયા હોય એ ભાઈઓ જો આજે નવા વસ્ત્ર ધારણ કરે તો સારી ગુણ લઈ કન્યા જોવા જવાનું થઈ શકે છે. ગુણિયલ કન્યા એટલે જે સારા સંસ્કારવાળી છોકરી હોય એ.
આવું બધું જે ફળ છે એ આજે તમને સવારે છ ને અઢારથી લઈ આવતીકાલે સવારે આઠ ને સાત મિનિટ સુધીમાં મળે. આજે કરશું આજનો સંકલ્પ. પણ મિત્ર, આજે આઠમ છે. આજે માતાની ઉપાસના આરાધના કરવા માટેનો ઉત્તમમાં ઉત્તમ દિવસ ગણાય છે. આજે માતાજીના જેટલા જપ થાય એટલા કરો અને નજીકમાં જ્યાં પણ માનું મંદિર હોય તો ત્યાં આગળ આરતીમાં ચોક્કસ જજો. આજે માતાજીનું મંદિરમાં મૂર્તિની અંદર આહ્વાન થતું હોય છે, ચોક્કસ દર્શન કરવા જજો. આજે માના દર્શન થશે. અને કોમેન્ટ્સમાં યુટ્યુબ ઉપર જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર અશ્વિન માસે શુભ શુક્લ પક્ષ અષ્ટમી આયામ ભૌમવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કંઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.